ક્રિકેટનો તહેવાર ગણાતા એવા આઈપીએલની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ગુજરાત ટાઇટન્સની 3 મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવાની છે. આવતીકાલે 24 માર્ચના રોજ સાંજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચ રમાવાની છે. એને લઈને ક્રિકેટ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટિકિટ લેવા માટે સ્ટેડિયમ પર સવારથી જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બહાર ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સના ક્રિકેટ પ્લેયરોની ટી શર્ટ અને ટોપીનું ધૂમ વેચાણ શરૂ થઈ ગયું છે. એક ટી શર્ટના 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા અને ટોપીના 100 રૂપિયાથી લઈ 150 રૂપિયા સુધી વેચાણ થઈ રહ્યું છે. સૌથી વધારે હાર્દિક પંડ્યા અને રોહિત શર્માની ટી શર્ટના લોકો ખરીદી કરી રહ્યા છે.